સંજેલીની ડોક્ટર શિલ્પન જોશી હાઈસ્કૂલમાં જુનિયર ક્લાર્કનો વિદાય સમારંભ યોજાયો. તાલુકાની મુખ્ય શાળામાં વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. કેળવણી મંડળના હોદ્દેદારો હાજર રહ્યા. પરિવાર તરફથી રૂપિયા 5000 શાળામાં દાનની ભેટ આપી. દાહોદના સંજેલી તાલુકાની મુખ્ય એવી ડોક્ટર શિલ્પન જોશી હાઈસ્કૂલમાં જુનિયર ક્લાર્ક ઇન્દ્રપાલ ચૌહાણની વય નિવૃત્તિ વિદાય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંજેલી વિભાગ કેળવણી મંડળના ઉપપ્રમુખ અજય પ્રતાપસિંહ ચૌહાણ, મહામંત્રી વિજયસિંહ રાહુલજી, આચાર્ય, સ્ટાફગણ તેમજ મંડળના હોદ્દેદારો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાની બાળાઓએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. મંડળના ઉપપ્રમુખ અને હોદ્દેદારોએ સન્માનપત્ર એનાયત કર્યું હતું. સ્નેહીજનોએ ફુલહાર, ટ્રોફી, સાલ આપી વિદાય આપી હતી. બ્યુરો ચીફ સંજય જયસ્વાલ, મહીસાગર.
કરીશ. અત્રે ઉપસ્થિત થઈ શાળા પરિવાર તરફથી શાલ અને શ્રીફળ અર્પણ કરી ઇન્દ્રપાલભાઈ સાહેબને સન્માન કરે.
સ્ટાફગણ, શિક્ષકગણ, આચાર્યજી અને ખાસ કરીને ઇન્દ્રપાલ તો નહીં કહું પણ ઇન્દાના પરિવાર જે અહીં પધાર્યો છે એમને બધાને હું ખરેખર સ્વાગત કરું છું. વિદાય અને બદલી બદલી આ બધું એક જીવનનું રૂટીન કહેવાય. લાઈફનો વિદાય થાય ને ત્યારે વિદાય સમારંભ રાખવો જેવું હું માનું છું, કારણ કે આ આપણું એક કર્મનું કામ છે. આજે આ કામ મળ્યું છે, કામનો ટાઈમ પત્યો, કામ પૂરું. આ ગવર્મેન્ટની એક સિસ્ટમ છે કે ઉંમર થાય એટલે એને વિદાય કરવા, અને વિદાય એટલા માટે કરે કે નવા પેઢીને સ્થાન મળે, બીજું કંઈ છે નહીં આનું.